નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. પેંડાનો ઓર્ડર આપી દો. માતા મેલડીના આશીર્વાદથી આ રાશિવાળા લોકો મુકેશ અંબાણી કરતાં પણ આગળ નીકળી જશે, હવે કંઈ નહીં ઘટે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે તમારા તમારા પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. પારિવારિક કામનાક્રમમાં સામેલ થવાથી ખુશ રહેશો. આજે કોઈ સામાજિક કામનામાં રુચિ લેશો. આજે તમને કોઈ ધાર્મિક આયોજન સાથે જોડાવાના અવસર મળી શકે છે. કામના સ્થળમાં સારું પ્રદર્શન કરશો. પ્રમોશનની સાથે સાથે વેતનમાં વધારો થવાની ખુશખબરી મળી શકે છે. મોટા અધિકારીઓની પૂરી મદદ મળશે. પતિ પત્ની એકબીજાની ભાવના સમજશે. તમે તમારા જીવનસાથી સાથે દિલની વાત શેર કરી શકો છો. કામકાજના દરેક વિઘ્નો દૂર થશે. જે લોકો ઘણા લાંબા સમયથી નોકરી શોધી રહ્યા છે તેમને આજે સારો અવસર પ્રાપ્ત થઈ શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો તમારો આજનો દિવસ સામાન્ય પરિણામ લઈને આવશે. તમારા પરિવારમાં તમારે કોઈની સાથે વિવાદ થઈ શકે છે. તમારે તમારા ગુસ્સા અને વાણી પર નિયંત્રણ રાખવાની જરૂર રહેશે. સ્વાસ્થ્ય પ્રમાણે તમારો આજનો દિવસ કમજોર રહેશે. કોઈ જૂના રોગને લઈને તમે ચિંતિત રહેશો. બહારના ખાવા પીવાથી પણ દૂર રહેવાની જરૂર રહેશે. જો તમે લાંબા અંતરની મુસાફરી પર જઈ રહ્યા છો તો તે દરમિયાન વાહન ચલાવવામાં સાવધાની રાખવી, કારણ કે દુર્ઘટના થવાનો ભય રહેશે. માતા પિતા સાથે થોડો સમય પસાર કરી શકો છો. ભાઈ બહેનનો પૂરો સહયોગ મળશે. મુશ્કેલ પરિસ્થિતિમાં તમારે ધીરજ રાખવાની જરૂર રહેશે. તમારે તમારા બાળકોની નકારાત્મક ગતિવિધિઓ પર નજર રાખવી, નહીતર આગળ જઈને તમને સમસ્યા થઈ શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો તમારો આજનો દિવસ સારો નજર આવી રહ્યો છે. પ્રેમજીવનમાં સુધારો થશે. તમે તમારા સાથી સાથે કોઈ સારી જગ્યાએ ફરવાની યોજના બનાવી શકો છો. આજે તમારી કોઈ અધૂરી મનોકામના પૂરી થવાની સંભાવના છે. મિત્રો સાથે મળીને કોઈ નવો વ્યવસાય શરૂ કરશો, જેનો આગળ જઈને તમને સારો ફાયદો થશે.
નાના મોટા વેપારીઓને સારો નફો થશે. વિદ્યાર્થીઓનું મન અભ્યાસમાં લાગશે. કોઈ પ્રતિયોગી પરીક્ષામાં સારું પરિણામ મળી શકે છે. પરિવારમાં બધાનું સ્વાસ્થ્ય સારું રહેશે. નવી જવાબદારી આજે તમને આપવામાં આવશે, જેના માટે તમારે તૈયાર રહેવું પડશે. સામાજિક સ્તર પર તમારી લોકપ્રિયતા વધશે. કર્ક રાશિની વાત કરીએ તો તમારો આજનો દિવસ થોડો તણાવવાળો રહેશે. કોઈ જૂની ચિંતા તમારા મનને ચિંતિત કરી શકે છે. તમારે તમારા વિચારો સકારાત્મક રાખવાની જરૂર રહેશે. તમારે તમારા કામકાજની યોજના પર ધ્યાન કેન્દ્રિત કરવું. અમુક લોકો તમારા સારા સ્વભાવનો ફાયદો ઉઠાવવાની કોશિશ કરશે, એટલા માટે તમારે સતર્ક રહેવું પડશે. અચાનક મોટી માત્રામાં ધન લાભ થઈ શકે છે, જેનાથી તમારા ઘરની આર્થિક સ્થિતિમાં સુધારો આવશે. વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આજનો દિવસ શુભ નજર આવી રહ્યો છે. ગ્રાહકોની આકર્ષિત કરવા માટે આકર્ષક કામ કરવા જોઈએ. જો ભાઈ બહેન સાથે કોઈ વાતને લઈને તકરાર ચાલી રહી હતી તો તે આજે સમાપ્ત થઈ જશે. તમે ધાર્મિક હોવાથી તમને માનસિક શાંતિ પ્રાપ્ત થશે. જરૂરિયાતમંદની મદદ કરવાની કોશિશ કરી શકો છો. સિંહ રાશિની વાત કરીએ તો તમારા માટે આજનો દિવસ શુભ પરિણામ લઈને આવશે. સંતાન પક્ષ તરફથી તમને પૂરો સહયોગ મળશે. આજે આખો દિવસ તમારું મન પ્રસન્ન રહેશે. તમે તમારા અધૂરા કામ પૂરા કરી શકશો. તમારી દરેક પરેશાની જલ્દી દૂર થઈ જશે. જરૂરિયાતમંદની મદદ કરવા માટે તમે તૈયાર રહેશો. મિત્રોની સાથે ફરવા જવાની યોજના બની શકે છે. તમારા વ્યક્તિત્વમાં નિખાર આવશે. તમે તમારી મધુર વાણીથી બીજાનું દિલ જીતવામાં સફળ રહેશો. વ્યવસાયમાં લાભની સ્થિતિ બની શકે છે. સમાજમાં માન પ્રતિષ્ઠા વધશે. સરકારી કામમાં સફળતા મળશે. તમને તમારા નસીબનો પૂરો સાથ મળશે. મુશ્કેલ કામ પણ સરળતાથી પૂરા થવાની સંભાવના છે. કન્યા રાશિની વાત કરીએ તો આજે વ્યવસાય સાથે જોડાયેલા લોકોનો દિવસ સારો નજર આવી રહ્યો છે. જો તમે પહેલા રોકાણ કર્યું છે તો તેનો સારો ફાયદો મળી શકે છે.
તમે તમારી ચતુરાઈથી દરેક કામ સફળ કરશો. અનુભવી લોકો સાથે ઓળખાણ થઈ શકે છે, જેના માર્ગદર્શનથી તમે તમારા કરિયરમાં આગળ વધશો. પતિ પત્ની એકબીજાની ભાવના સમજશે. તમે તમારા જીવનસાથી સાથે મંદિરમાં દર્શન કરવા માટે જઈ શકો છો. તમારે તમારું કોઈ પણ કામ અધૂરું ના છોડવું. તમારે તમારા લક્ષ્ય પર ફોકસ રાખવું પડશે. સ્વાસ્થ્ય પ્રમાણે આજનો દિવસ સામાન્ય રહેશે. ઋતુમાં પરિવર્તન થવાના લીધે ઋતુજન્ય બીમારી તમને પોતાની ચપેટમાં લઈ શકે છે. રાજકારણમાં નવા સંબંધ લાભદાયક સિદ્ધ થશે. તુલા રાશિની વાત કરીએ તો આજે તમે આત્મવિશ્વાસથી ભરપૂર નજર આવશો. તમે તમારા બધા કામ ઉત્સાહથી પૂરા કરશો. નોકરીના ક્ષેત્રમાં તમને ઉચ્ચ અધિકારીઓનો પૂરો સહયોગ મળશે. પ્રમોશનની સાથે સાથે તમને તમારા પગારમાં વધારાની ખુશખબરી મળી શકે છે. તમે તમારા જીવનમાં કંઈક નવું કરવાનો પ્રયાસ કરશો. મિત્રોની પૂરી મદદ મળશે. પરિવારમાં સુખ શાંતિ રહેશે. પરિવારના સભ્યો સાથે કોઈ ધાર્મિક સ્થળની મુસાફરી પર જઈ શકો છો. આજે તમારે બીજાના પ્રશ્નો ઉકેલવા પડશે. મહેનત પ્રમાણે તમને ચોક્કસથી લાભ મળશે. આજનો દિવસ પૈસાનું રોકાણ કરવા માટે શુભ છે. તમને ભવિષ્યમાં સારો લાભ મળવાની અપેક્ષા છે. જરૂર મુજબ પૈસા ખર્ચ કરવા જોઈએ, નહીતર મુશ્કેલી આવી શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજે તમને તમારા નસીબનો પૂરો સાથ મળવાનો છે. ભાઈ બહેન સાથે ચાલી રહેલા મતભેદોનો અંત આવશે. વાહનનું સુખ મળશે. વેપારની બાબતમાં તમારે મુસાફરી કરવી પડી શકે છે, જે તમારા માટે ફાયદાકારક રહેશે. મીડિયા સાથે જોડાયેલા લોકોને કોઈ સારા સમાચાર મળી શકે છે. વિદ્યાર્થીઓનું મન અભ્યાસમાં રહેશે. તમે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષામાં સારું પરિણામ મેળવી શકો છો. માતા પિતાનું સ્વાસ્થ્ય સુધરશે. બિઝનેસમાં નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી શકો છો, જેનાથી ભવિષ્યમાં તમને સારો ફાયદો જોવા મળી શકે છે. સરકારી યોજનાથી લાભ મળવાના યોગ છે. મોટો ધન લાભ થઈ શકે છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે.
ધન રાશિની વાત કરીએ તો આજે તમારે તમારી વાણી પર મધુરતા રાખવાની જરૂર રહેશે. કોઈ પણ પ્રકારના વિવાદને પ્રોત્સાહન આપવું નહીં. જો તમે ક્યાંય પણ પૈસા રોકવાનું વિચારી રહ્યા છો તો અનુભવી લોકોની સલાહ લેવી, તે તમારા માટે સારું રહેશે. આજે તમારે લાંબા અંતરની મુસાફરી પર જવું નહીં. જો મુસાફરી જરૂરી હોય તો વાહનનો ઉપયોગ કરવામાં સાવધાની રાખવી. કેટલાક લોકો તમારા સારા સ્વભાવનો લાભ લેવાનો પ્રયાસ કરી શકે છે, તેથી તમારે સાવધાન રહેવું પડશે. તમે તમારા જીવનસાથીના બદલાતા વર્તનને લઈને ખૂબ જ ચિંતિત રહેશો. મુશ્કેલ પરિસ્થિતિમાં તમારે ધીરજ રાખવી પડશે અને સમજદારીપૂર્વક કામ કરવું પડશે. કોઈ પણ અજાણ્યા વ્યક્તિ પર આંધળો વિશ્વાસ કરવો નહીં, નહીંતર તે તમને છેતરી શકે છે. મકર રાશિની વાત કરીએ તો આજે તમારું મન પૂજામાં વ્યસ્ત રહેશે. તમે તમારા માતા પિતા સાથે મંદિરની મુલાકાત લઈ શકો છો. પરિવારમાં ઉત્સવનો માહોલ રહેશે. તમે કોઈ સંબંધીને મળવા માટે શહેરની બહાર જઈ શકો છો. સારી શરૂઆત તમને આગળ વધવામાં મદદ કરશે. કોઈ પ્રોજેક્ટમાં રોકાણ કરતા પહેલા ખૂબ જ વિચારી લેવું. તમારે તમારા મહત્વપૂર્ણ કામ પર ધ્યાન આપવું પડશે. તમારે તમારા બધા કામ સમયસર પૂરા કરવા, નહીંતર ભવિષ્યમાં કોઈ સમસ્યા આવી શકે છે. સામાજિક ક્ષેત્રે તમે પોતાની ઓળખ બનાવવામાં સફળ થશો. કુંભ રાશિની વાત કરીએ તો આજે તમને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓમાંથી છુટકારો મળશે. મનોરંજનના કામમાં સમય પસાર કરી શકો છો. પરિવાર સાથે સારો સમય પસાર થશે, જેનાથી તમારા મનમાં શાંતિ રહેશે. વિદ્યાર્થીઓ કોઈ સ્પર્ધાત્મક પરીક્ષામાં સારા પરિણામ મેળવી શકે છે. તમને તમારી મહેનતનું ફળ મળશે. તમે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ માણશો. અચાનક ઘરમાં કોઈ ખાસ મહેમાન આવશે, જેનાથી તમારું મન પ્રસન્ન થશે. તમે તમારા વિરોધીઓને હરાવશો. કોર્ટના કેસોમાં ચુકાદો તમારા પક્ષમાં આવશે. આજે તમે તમારા જીવનમાં કંઈક મોટું કરવાનો પ્રયાસ કરી શકો છો, જેમાં તમને ઘણા હદ સુધી સફળતા મળવાની સંભાવના છે.
મીન રાશિની વાત કરીએ તો તમારા માટે આજનો દિવસ ભાગદોડવાળો રહેશે. મહત્વપૂર્ણ કામ માટે મુસાફરી કરવી પડી શકે છે. મુસાફરી દરમિયાન વાહનનો ઉપયોગ કરવામાં સાવચેત રહેવું. જીવનસાથી સાથે તમારી ખુશી શેર કરીને તમે સારું મહેસૂસ કરશો. આજે તમારા કોઈપણ મહત્વપૂર્ણ કામ ખૂબ જ સરળતાથી અને સમયસર પૂરા થઈ શકે છે, જેના લીધે તમારી ખુશી ડબલ થઈ જશે. પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે. તમારે તમારી વાણી પર મધુરતા રાખવાની જરૂર રહેશે, કારણ કે તે તમને માન સન્માન આપશે. અનુભવી લોકો સાથે મિત્રતા થઈ શકે છે. મિત્રની મદદ કરી શકો છો. જો તમે અગાઉ કોઈને પૈસા ઉધાર આપ્યા હતા તો આજે તે તમને પાછા મળશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.